ઠંડી બહુ પડે હે અને કાકાએ આ તો પોણાથમાં મેલ્યો હે. હા, આવી ઠંડીનું હવે શું કરવું? ઠંડી બહુ પડે હો. આવી ઠંડીનું તો ઠરી જવાય, રાતે તો અવાય નહીં, પણ આ તો હવે હરુપાનો કાકાએ મેલ્યો, શું કરવું કો? બહુ ઠંડી હો ભાઈ.
લે હું કરી લે.
લે આય આય, આ મારા કાકાએ પોણા થતે હોય, પોણાથમાં મેલ્યો હે.
હું આ ઘઉં જોવા આવ્યો તો ત્યાં ભડકો ભાઈ આ બાજુ આવ્યો.
હા, તે શેટર બેટર ચમ કશું પહેર્યું નહીં?
ત્યાં તો કાલે જ નવું લાવ્યો હું.
હા, તે તને ચેમ પહેર્યું નહીં?
કાલ નવું એ તો પછી પહેર્યું.
એટલે બુડા ઠંડી હે ત્યાં પહેર્યું હોત તો.
હા, ઠંડી આ ભડકો થાય છે, ઠંડી જ છે ઘઉં તાણ.
અલ્યા ભડકો તો થાય, પણ પછી ઘેર જવાના હશે તો શું કરે?
ત્યાં તો જતો રહ્યો હું, સ્વેટર નહીં પહેલા આજે.
અલ્યા તો ઠરી જાય.
મસાલો બસાલો
એટલે મસાલો બસાલો તો ખવડાવું, પણ હાલ નહીં, ઘડી રહીને.
હાલ આવતી હું.
હાલ નહીં.
કેમ
તા હું કહું, ચા પીવી તાર?
ચા નહીં પીવી?
એટલે પીવી હોય તો બનાવું.
ચા નહીં પીવી મારતો.
એટલે બનાવું ચા
બનાવતા
તો એક તાર ટોપું કરવું પડશે.
કેવું પાછું ટોપું?
હું ચા બનાવું ને એટલી ગળા તો પેલા કઈ પોણ જ છે કે એક ચારો બદલ થાય.
હા, ના અરે હું તો ના જોતા.
એટલે બુડા ઝાકી, એટલે બુડા ચા પાછી આપણે બે પીએ.
હા હા, ચા ચો મેડમ જબર
એટલે આ રેડા જેવી ચા બનાવું.
ક્યાં એન્ડમ છે?
આ પેલા એડમ છે, જા પાવડો ઈકણ જ પડ્યો હોય.
પાવડો દોમાં હે ને, એટલે પાછી વચ્ચે નો મેલીને આવે.
હોવ, ના ના, પાવડો ઈકણ જ પડ્યો હોય. જા એટલી ગળા હું ચા બા મેલું.
સારું એડા જેવી મિલશે હો.
હા, મસ્ત કડક લાકડા જેવી.
એટલે આ શું છે? ભૂંડ બૂંડ શું લ્યા? હે લે હટા ગાદે પા તાપવા જવું, ચા બા પીવું, ચાર એડા જેવું પીને તાપીએ બેઠા બેઠા.
એટલે મેં ભૂંડે તો હું એંડે હલાવતો હતો ને.
એટલે આ ભૂંડ હસી મોય.
હું હસી હોય બોય પહોંચો કર્યા હે.
અને કેટલા ચારા બાકી હવે?
એક વાળો ને કોઈ એક પડ્યો હોય.
એવું હોય એમ ને?
હોય.
તો હું કહું, તારે એક ટોપું કરવું પડશે.
હા, સારું ટોપ પાછું.
દૂધ પડ્યું હોય પણ ખોટ ચા નહીં, તાર ખોટ ચા ગલ્લે લેવા જવું પડશે.
હું બુઢા મસાલ ખરો તા હેડ.
મસાલો બધું તાર લેવા જવું પડશે.
એટલે તાર હું તો જઉં.
એટલે ચા નહીં પીવો?
નહીં પીવું હું તાર આ બધું બકાવ્યું તું.
એટલે આમ તો જેવો હતો તારું હેતો જાય તો મારું હેતો જ.
હા, એમ કે એક ચાર વાળા હતું એમ કરીને.
એટલે ના લે, એટલે ચા તો મેલો જ, પણ ખોટ ચા આવે તાર લેવા જવું પડો.
હું નહીં પીવું જા. તો ભાઈ ના તો કે ચા ની લાલચ ચાલે મને ફવરાઈને ચારો વાળા વાના એક કામ કરાતું છે આવવાનું. હવે તો ના આવું કોઈ દાડો વાળા જોડે. ફોલાય કે ચા મેલું મસાલો ખવડાવું, મસાલો ઉખાડ્યું ખવડાવ આપણે. તો ફોલાય મને ચારો વાળા ચાય મને ના પણ મસાલો ના ખવડાવ્યો. કોક ગયું ને લાગતું? ના ના હેડો તો કોઈ નહીં. અને મારી ક્યાંની ખુશી મેં આવી મૂકી
ભૂજ્યો જ લાગે હો.
લે તું એ ખર્ચા ચેવા રાખે છે? લો ખર્ચો બુડા આડો આવ્યો. જો આપણે મશીન લાગી છે બરાબર, હવે કોઈ અડે ના અડે બધી જવાબદારી તાર રાખવાની છે.
હા, હવે કોઈ નહીં અડે.
હોવે, નકા આપણી કોઈ જવાબદારી નહીં.
હું એવું વાપર્યું હે કે આ રસ્તો રાતે બીવરાવે.
ના ના બુડા, હું રોજ હેડું છું.
એવું?
હોવે.
હું એવું વાપર્યું તું. આ તો
ના હો, ભગવાન માતાજીની મહેરબાની આપણા કદી નજરે નહીં પડી.
આ તો ના કરે નારાયણ તો હોમાં આવી જાય તું.
ના, આ તો ચોખ્ખો રસ્તો યાર.
એવું
એટલે આ એવું ભૂત ભૂત ના હોય.
લાગે છે ભૈયા.
કંટ્રોલ કર. એવું કે કે આપણે બીવાતા જ નહીં.
એવું
હોવે. પેન બેન બીવાય તો વધારે બીવાય. કોણ કોણ
હું છું હું છું.
હેડ હેડ, આવું ભૂત હતું છે?
તો ચેવું હોય?
લે
એ આવું ભૂત હોતું છે.
આવું ભૂત હતું છે?
તો ચેવું હોય?
તું ચેટલું રૂપાળો હું.
હેન્ડસમ લાગુ?
તું તો હેન્ડસમ લાગે.
શું
ના, આવું રૂપાળું છે હોય ભૂત?
આટલું રૂપાળું હોતું છે.
હું હેન્ડસમ લાગુ?
એટલે રૂપાળું આવું હેડ હેડ હોયથી આવું ભૂત હોતું છે?
ચેવું ભૂત હે તું?
અક્ષરી પૂછું.
એટલે રોજ હોયથી નીકળું હોય ચો હોતું છે.
હેડ ચડે આવતું જ નહીં ને.
એટલે અમે અક્ષરી પૂછશું.
મારા થોડા તો ગયો. હું છું.
આ તો બીવાતા જ નહીં.
જલ્દી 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 જલ્દી. કાઠો રે, કાઠો રે.
કાઠો જ છું, કાઠો જ છું.
પેલા જીવ, પેલા જીવ. શું હે, પાછો આય મારે?
ખરેખર હેન્ડસમ લાગુ હું?
એટલે સાચું તું ભૂત જેવો લા નહીં લાગતું મને, પૂછો.
હેન્ડસમ જ છે ને તાર.
હું ભૂત છું,
ભૂત જેવો લાગતો જ નહીં ને બુડા તું.
હું ભૂત છું પણ
તું જબર હેન્ડસમ હિન.
સાચું કઈ હું હેન્ડસમ લાગુ?
વો કાળિયો હેન્ડસમ. સેટુ સેટુ કાળિયો હેન્ડસમ. હેડ.
કેવું કરતો હતો?
બસ.
તું મારે ના ના પાડી તને
હેડ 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 આમથી. ભૂત
મારવા ના પાડે તો માર માર કરો. હું ખરેખર હેન્ડસમ લાગુ?
દોડ દીક્યા દોડ.
હવે પાવડો મેલીન આ ધોકો હંગાત લાયો હું તે, અને આ હવે શિયાળાનું પાણી તો મોત આવી જાય. આ વચ્ચે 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 બેહો, ખબર નહીં પડતી કે રોડે થઈને બધે નીકળવાનું હોય છે. આ પેલા કુંભરની ડોશી લાગે છે, હવે વચ્ચે ને વચ્ચે બેહી છે, આ બેહવાની જગ્યા છે.
લે પેલા કી છે હેન્ડસમ લાગે, આ તો કે ડોશી લાગે. કને કઈ જાય રહ્યો? મેં ખબર પાડી ને ડોશી કોને કહી ગયો?
અલ્યા આ પેલા કુંભરની ડોશી તો ખોટું લાગ્યું હે. હવે છોડો તો ઈકન તો ના બેહાય, રસ્તો છે એ તો બધા હેડવાનો, ઈકન બેહાતું છે. આ વાય તો ખોટું લાગી ગયું છે.
હું ભૂત છું, ભૂત.
તે ભૂત હોય તાર ઘેર, તે હોય હું ભૂત હોય તાર ઘેર, મારે હું તે ભૂત હોય તારા ઘેર, મારે હું લેવા દેવા?
હું ભૂત છું પણ હું ભૂત છું,
હું ચો બીયો છું કોઈથી?
હું ભૂત છું, ભૂત. ભાગો ના પેલો.
એટલે કશું તો બિયા ડોશી જેવા લાગો છો ને, હું તમારથી બિયાનો આ ધોકો જોયો હે?
હું ભૂત છું પણ
તે ભૂત હોય તો તારા ઘેર હોય, કોઈ નહીં. હેડોથી.
ભગવાને મને રોંગ જગ્યાએ અવતાર આલી દીધો. ભગવાન હવે બીજી જગ્યાએ અવતાર આલો. આ તો કોઈ બીવાતું નહીં.
અલ્યા આ ચેવું હતું? આ તો કાળું કાળું મેં છે, તું મારા મને કોઈ ડોશી છે.
લાગે હ મારથી મોટો આવી ગયું લાગે હ. બીઆઈ જો, બીઆઈ જો, અક્ષરે ભૂત બીઆઈ જો રહ્યો.